સારું રહેશે. તો એક એવા ક્રાંતિ પુરુષની મારે તમને વાત કરવાની છે કે જેણે આપણા ભારતના આઝાદીની લડતમાં પણ અને એ પછી પણ ભવિષ્યની પણ અસર સારી આપણા દેશ ઉપર પડે એવી કામગીરી કરી. ભવિષ્યમાં પણ એના એણે કરેલી કામગીરીના મીઠા ફળ આપણને ચાખવા મળે એવી કામગીરી કરી અને એનું અત્યારે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. તો તમને બધાને ખબર જ પડી ગઈ છે કે એ કોણ છે, આપણા દેશમાં એમનું શું મહત્વ છે. આપણા એ વધારે જાજી મોણ નાખ્યા વગર હું વાત કરું તો એ જે ક્રાંતિ પુરુષ જેને હું કહું છું કે જે આપણા ભારતના સૌથી મહત્વના અને સૌથી અગ્રણી એક પનોતા પુત્ર જેને હું ગણું છું એવા આપણા માનનીય આદરણીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, જેની અત્યારે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે અને શાળાઓમાં, કોલેજોમાં અત્યારે નિબંધ, ચિત્ર સ્પર્ધા અને એવું બધું જે છે એ એમના યાદમાં ઉજવાઈ રહ્યું છે. એકત્રીસમી ઓક્ટોબર અઢારસો ને પંચોતેરમાં નડિયાદ એટલે કે નડિયાદ બાજુમાં કરમસદમાં જેમનો જન્મ થયો અને એકત્રીસમી ડિસેમ્બર સોરી પંદરમી ડિસેમ્બર ઓગણીસો ને પચાસમાં જેમનું દેહાંત થયું એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ભારતની આઝાદીની ચળવળમાં પણ અગ્રેસર ભાગ લીધેલો અને એ પછી આપણા ગૃહમંત્રી, પ્રથમ ગૃહમંત્રી અને નાયબ વડાપ્રધાન બન્યા ત્યારે પણ એને ખૂબ સુંદર એવી કામગીરી આપણા દેશ માટે બજાવેલી. તો સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરું તો એ એમનું જે શિક્ષણ છે એ પેટલાદને નડિયાદને એ બધામાં રહ્યું, પણ બાળપણથી એમને બેરિસ્ટર બનવાની ઈચ્છા હતી એટલે બેરિસ્ટર બનીને આગળ એમને આવવું હતું. હવે એ વખતે બેરિસ્ટર બનવા માટે ઇંગ્લેન્ડ જવું પડતું ભણવા, એ સિવાય બેરિસ્ટર બનવું ઉપલબ્ધ ન હતું. એટલે એમણે એમના બેરિસ્ટરનો ખર્ચો, ઇંગ્લેન્ડમાં ભણવા માટેનો ખર્ચો ઉપાડવા માટે એમના પૈસા જે એના ખેતરમાં વાડીમાં જવાબદારી સંભાળી અને એ રીતે થોડા થોડા પૈસા ભેગા કર્યા અને એ પૈસા ભેગા કરીને એમને ઇંગ્લેન્ડ જવાનું હતું. તો એમના મોટા ભાઈ છે વિઠ્ઠલભાઈ પટેલ, એમનું કહેવું એવું થયું, એમણે તે બેરિસ્ટર બનવું હતું અને મોટા હતા, એને કે એનું કહેવું એવું થયું કે ભાઈ હું મોટા બાકી રહી જાય અને નાના પહેલા જાય એવું સારું ન લાગે સમાજમાં, એટલે પહેલા મોટા ભાઈને જવું જોઈએ. એટલે સરદાર વલ્લભભાઈ પટેલે એમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈની વાત માન્ય રાખી અને પોતે જે પૈસા ભેગા કર્યા હતા એમાંથી એના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ પટેલને ઇંગ્લેન્ડ ભણવા જવા દીધા અને પછી એ પછી પોતે ગયા અમુક સમય પછી અને ઇંગ્લેન્ડથી બેરિસ્ટર બનીને આવ્યા. હવે આમાં સરદાર વલ્લભભાઈ પટેલની તો જાણીતી તો ઘણી બધી વાતો છે, પણ એ બધી જાણીતી વાતો કરવા કરતા કેટલીક એવી અજાણી વાતો જે તમારી સમક્ષ ન પહોંચી હોય એવી વાતો હું તમને કરવા માંગુ છું. બાકી એને આપણા રજવાડાઓને એકત્ર કર્યા અને અંગ્રેજોને પણ એને ખૂબ પોતાની મક્કમતાના દર્શન કરાવ્યા. એવી બધી ઘણી બધી વાતો છે, પણ એવી અમુક અજાણી વાતો જે કદાચ તમારા જાણવામાં ન આવી હોય એવી સરદાર વલ્લભભાઈ પટેલ વિશે હું કરવા માંગુ છું તમને. એક એની મક્કમતા, એની અડગતા, એની ધીરજ અને એની સહનશક્તિ, એનું ઉદાહરણ જે આપણે પાઠમાં આવતું, અમારે તો આવતું, તમારે આવે કે નહીં મને ખબર નથી અત્યારે, પણ એ એની ઉદાહરણ તમને વાત કરું. એક વખત એને ગુમડું થયેલું, સરદાર વલ્લભભાઈ પટેલને ગુમડું થયેલું. તો એ ગુમડું છે એ મોટું જબર ગુમડું અને ખૂબ દુખાવો થતો. તો એ વખતે એવું હતું કે જે વાણંદ હોય ને એમની પાસે જઈ અને એ લોકો આવું ગુમડા ફોડી દેતા અને એવી રીતના કામ કરતા, જેથી કરીને આરોગ્ય ઘણી બધી લગતી એ સારવાર કરી કરી શકતા. તો એવા એક દુકાને ગયા અને ગુમડું ફોડવા માટે કહ્યું, ત્યારે એ જે વાણંદ ભાઈ છે એ એ અચકાતા હતા, ગરમ ગરમ ધકધકતો હળિયો અડાડી અને એ ગુમડું ફોડવું પડે, બરોબર છે. તો એ અચકાતા હતા, એની હિંમત ચાલતી નહોતી કે આ કેટલું બધું આમાં દર્દ થાય, પારાવાર પીડા થાય. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એના હાથમાંથી હળિયો લઈ અને ગરમ ગરમ ધકધકતો હળિયો પોતાના ગુમડા ઉપર મૂકી અને પોતે જાતે ગુમડું ફોડી નાખ્યું હતું. આ સરદાર વલ્લભભાઈ પટેલની જે મક્કમતા છે, ધીરજ છે અને સહનશક્તિ છે એ ત્યારથી જ વર્તાઈ આવેલી. અને એ આગળ જતા એ મક્કમતા ભારત દેશને કેટલી કામ લાગવાની હતી એ આપણે બધા અત્યારે જાણીએ છીએ. ત્યાર પછી તો એમણે ખેડૂતોને ભેગા કર્યા, એ ચળવળમાં ભાગ લેવા માંડ્યા અંગ્રેજો સામેની, ખેડૂતોને ભેગા કર્યા, ખેડૂતોનું સંગઠન કર્યું અને ખેડૂતોનું સંગઠન જેવું સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું એવું આજ સુધીમાં કોઈ નથી કરી શક્યું. આમ તો ખેડૂતો માટે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ આદ્ય પિતા કહેવાય. એટલું કામ એને ખેડૂતોને ભેગા કરીને સંગઠન કરવાનું કર્યું અને બારડોલી સત્યાગ્રહને એવા અમુક સત્યાગ્રહો કર્યા. ગાંધીજીથી પહેલેથી પ્રભાવિત હતા સરદાર વલ્લભભાઈ પટેલ, કારણ કે ગાંધીજીનો જન્મ અઢારસો ઓગણસિત્તેરમાં થયો અને સરદાર વલ્લભભાઈ પટેલનો અઢારસો ને પંચોતેરમાં થયો. એ રીતે ગાંધીજીથી સરદાર વલ્લભભાઈ પટેલ છ વર્ષ નાના હતા. એટલે પણ ગાંધીજી જાહેર જીવનમાં પહેલા આવી ગયેલા. ગાંધીજી મોટા તો હતા જ, પણ જાહેર જીવનમાં પણ વહેલા બેરિસ્ટર બનીને આવી ગયેલા અને એમના જે કાર્યો છે એનાથી સરદાર વલ્લભભાઈ પટેલ ખૂબ પ્રભાવિત હતા, ગાંધીજીની અસર નીચે હતા. અને આ બારડોલી સત્યાગ્રહ જ્યારે કર્યો અને અંગ્રેજોને ઝુકાવ્યા કે સરદાર વલ્લભભાઈ પટેલે આવી મોટી સત્તા તાકાતને ઝુકાવી, ત્યારે ગાંધીજીની નજરમાં પણ આ સરદાર વલ્લભભાઈ પટેલ ચડી ગયા, ગાંધીજીની નજરે આવી ગયા અને ગાંધીજીની સાથે પછી એ આઝાદીની ચળવળમાં કામ કરવા લાગ્યા. પણ એની કેટલીક ઓછી ઓછી જાણીતી વાત છે, એવી એક વાત હું તમને કરું. સરદાર વલ્લભભાઈ પટેલ બેરિસ્ટર બની ગયા અને બેરિસ્ટર બન્યા પછી પોતાનું એ કામ એ કરતા હતા. બાર મંડળ વકીલ મંડળમાં નામ નોંધાયું ગોધરામાં, ગોધરામાં એને રહેણાંક કરેલું પોતાનું, ગોધરામાં બાર મંડળમાં નામ નોંધાયું, વકીલાત કરવા ગયા. પણ એની કામ પ્રત્યેની નિષ્ઠા જુઓ, અહીંયા બધા આપણા ગુરુજનો બેઠા છે, એને ત્યારે હું એક વાત કહેવા માંગુ છું કે એની કામ પ્રત્યેની નિષ્ઠા કેટલી હતી, પોતાની જે કર્મ છે, પોતાનું જે કર્મ એની પ્રત્યેની નિષ્ઠાની વાત તમને કરું તો એ કેસ લડતા હતા. તમે જોજો, તમને સલામ કરવાનું મન થઈ જશે. સરદાર વલ્લભભાઈ પટેલની તો એવી કેટલી જાણીતી વાતો છે જે આપણે જાણીએ છીએ અને એમાં આપણે એને ઝૂકી ઝૂકીને સલામ કરવાનું મન થાય. પણ આ એક વાત તમે સાંભળશો ને તો તમે એને સલામ કરવાનું મન થઈ જશે. વકીલાત કરતા હતા, કોર્ટમાં કેસ લડતા હતા, કેસ લડવાનું ચાલુ હતું સરદાર વલ્લભભાઈ પટેલનું, એ દરમિયાન એક ચબરખી એમની પાસે આવે છે. એક ચબરખી એમની પાસે આવી, ચબરખી વાંચી સરદાર વલ્લભભાઈ પટેલે. એ ચિઠ્ઠી, ચબરખી એટલે ચિઠ્ઠી, ચિઠ્ઠી વાંચી, વાંચીને કોટના ખિસ્સામાં મૂકી દીધી અને ફરી પાછા કેસ લડવા માંડ્યા. કેસ લડવા માંડ્યા, અંતે કેસ જીતી ગયા, મુકદમો જીતી. અને જ્યારે એ જીત પછી જ્યારે એ ભેગા બીજાને મળ્યા ત્યારે એમણે વાત કરી કે એ જે ચબરખી હતી, જે ચિઠ્ઠી હતી, એમાં શું લખ્યું હતું? એમાં એવું લખ્યું હતું કે મુંબઈની હોસ્પિટલમાં તેમના પત્ની ઝવેરબાનું મૃત્યુ થયેલું છે. શું લખ્યું હતું ચબરખીમાં? કે તમારા પત્ની ઝવેરબાનું મુંબઈની હોસ્પિટલમાં રૂગ્ણાલયમાં, રૂગ્ણાલય કે બરોબર, એમાં એનું મૃત્યુ થયેલું છે. આ મૃત્યુના, પોતાની પત્નીના, પોતાની વાઈફના મૃત્યુના સમાચાર સાંભળીને પણ જરા પણ વિચલિત થયા વગર એમણે પોતાનો કેસ લડવાનું ચાલુ રાખ્યું, પોતાનું કર્મ પૂરું કર્યું. અને જ્યારે કેસ પૂરો થયો ત્યાર પછી જ એણે એ એની પછી આગળની વિધિ માટે એ ઉપલબ્ધ થયા. આવા હતા આપણા સરદાર. તો કહેવાય કે નહીં સરદાર ખરેખર એ દરેક ગુણમાં સરદાર હતા. ખાલી સરદાર નામ પૂરતા નતા, એક એક ગુણમાં એ બધાના સરદાર હતા. હજી એક એની વાત કરું, તમને હજી ઓર માન થશે સરદાર પટેલ ઉપર. કેમ સરદાર પટેલ હું બીજા બધા કરતા એમને ઉપર ઉપર ગણું છું. જેટલા આપણા નેતાઓ થઈ ગયા, નેતાઓ તો મેં કીધું એમ ન કહેવાય, પણ છતાં આપણે જેમ ગણતા હોઈએ, કારણ કે આઝાદી પછી આપણા વડા નાયબ વડાપ્રધાન રહેલા, એટલે નેતાઓ ગણતા હોય તો જેટલા નેતા થઈ ગયા એમાં સૌથી મહાન હું એમને ગણું, સૌથી દ્રઢ નિશ્ચયવાળા, સૌથી બુદ્ધિશાળી, સૌથી કોઠાસૂઝવાળા એ સરદાર વલ્લભભાઈ પટેલ, અને સૌથી ઈમાનદાર, પોતાના કર્મ પ્રત્યે નિષ્ઠાવાન. હજી એક એનું ઉદાહરણ આપું, એમના પુત્રનું નામ હતું ડાયાભાઈ. સરદાર વલ્લભભાઈ પટેલને બે પુત્રો હતા, એક ડાયાભાઈ અને એક મણિબેન, બરોબર છે, એક દીકરી ને એક દીકરો. એમના પિતાનું નામ એ ઝવેરભાઈ હતું અને એના પત્નીનું નામ એ ઝવેરબા હતું. આ તમારી જાણ ખાતર કહી દઉં, તમને યાદ રહે. બે નામ, પિતાનું નામ ઝવેરભાઈ હતું અને એની પત્નીનું નામ ઝવેરબા હતું. એની માતાનું નામ લાડબાઈ હતું, લાડબાઈ. સરદાર વલ્લભભાઈ પટેલના પિતાનું નામ ઝવેરભાઈ, માતાનું નામ લાડબાઈ, પુત્રનું નામ ડાયાભાઈ, પુત્રીનું નામ મણિબેન અને એના પત્નીનું નામ ઝવેરબા. તો ડાયાભાઈ છે એ કંઈક મુંબઈમાં હશે, બરોબર. અને કંઈક ડાયાભાઈને કંઈક બે બે પ્રસંગ કહું એના પુત્ર સાથેના સરદાર વલ્લભભાઈ પટેલના. એક વખત કંઈક ડાયાભાઈને કંઈક સારા એવા મોટું ઉન્નતિ મળે એમાંથી, પ્રગતિ મળે એમાંથી, એ માટે કંઈક ઇન્ટરવ્યુ દેવાનો હતો, બરાબર, દિલ્હીમાં. એટલે ડાયાભાઈએ એના પિતા સરદાર વલ્લભભાઈ પટેલને જાણ કરી કે ભાઈ આવી રીતના મારે ઇન્ટરવ્યૂ દેવાનો છે ને, મારી એમાંથી પ્રગતિ થાય એમ છે, ઉન્નતિ થાય એમ છે, તો તમે જરાક મારે ભલામણ કરજો, બરાબર? ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલનો જવાબ તમે સાંભળજો. જો આ માણસને રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા, આ મહામાનવને રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા, એની ઈમાનદારીની ચરમસીમા જુઓ તો આ ઈમાનદારીની ચરમસીમા કહેવાય. એણે એના પુત્ર ડાયાભાઈને શું કીધું કે ભાઈ, તારી ભલામણ હું તારી તો ભલામણ હું નહીં કરું, પણ તું દિલ્હીની આજુબાજુમાં નહીં આવતો. એના દીકરાને એને કીધું કે તારી ભલામણ હું નહીં કરું, બરોબર છે, નાયબ વડાપ્રધાન તરીકે કે કોઈ પણ એ રાષ્ટ્રના મહત્વના પદ ઉપર હશે એ વખતે, કે તારી ભલામણ તો હું નહીં કરી, પણ તું દિલ્હીની આજુબાજુમાં પણ ફરકતો નહીં. બીજો એક પ્રસંગ ડાયાભાઈ સાથેનો એમને કહું કે મુંબઈમાં ડાયાભાઈનું ઘર હતું, તો એક વખત અચાનક સરદાર વલ્લભભાઈ પટેલ છે એના પુત્ર ડાયાભાઈના ઘરે જઈ ચડ્યા. ડાયાભાઈના ઘરે જઈ ચડ્યા અને ત્યાં એણે જોયું કે એક એના કમ્પાઉન્ડમાં મોટર કાર પડી હતી. એટલે સ્વાભાવિક મુદ્રામાં એમને ડાયાભાઈને પૂછ્યું કે બેટા, આ આપણા ઘરે આ કાર ક્યાંથી આવી, તારી પાસે તો હતી નહીં. ત્યારે ડાયાભાઈએ વાતમાં વાતમાં કહી દીધું કે આ ફલાણા ફલાણા ઉદ્યોગપતિએ મને આપી છે. ત્યારે વલ્લભભાઈ પટેલ બહુ મહત્વના હોદ્દા ઉપર હતા, દેશમાં એનો પ્રભાવ હતો, એટલે એણે તરત જ ડાયાભાઈને કીધું કે તને ક્યાં ઉદ્યોગપતિ એને શા માટે ભેટ આપી છે, શા માટે આ કાર એને તમને આપી? તો કે મને ભેટમાં આપી છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે ડાયાભાઈને ખૂબ ઠપકો આપ્યો, ખૂબ ખીજાણા કે હું દેશમાં આટલું મહત્વનું પદ નિભાવું છું અને કોઈ ઉદ્યોગપતિ મારા પુત્ર તરીકે તને ભેટ આપે તો તને એના શું અર્થ થાય નથી ખબર કે મારા મારા પ્રભાવનો પછી એ ઉદ્યોગપતિ ક્યાંક ઉપયોગ કરી શકે પોતાના અંગત હિત ખાતર. એટલે ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલે એના દીકરાના ઘરે જવાનું બંધ કરી દીધું, એના પુત્રને બોલવાનું, એને દીકરા સાથે બોલવાનું બંધ કરી દીધું, એના ઘરે જવાનું બંધ કરી દીધું. આવી તો એમની પોતાની રાષ્ટ્રનિષ્ઠા કે અંગત હિત ક્યાંય ન આવવું જોઈએ, અંગત હિત દેશ હિત સાથે ક્યારેય ટકરાવવું ન જોઈએ. દેશ હિત અને અંગત હિત બે એકબીજાની સાથે ટકરાય અને દેશ હિતનું નુકસાન થાય એવું ના થવું જોઈએ. એ માટે એને પોતાના સગા પુત્ર સાથે બોલવાનું બંધ કરી દીધું, સગા પુત્રના ઘરે જવાનું બંધ કરી દીધું. ખાલી એને શું એક ઉદ્યોગપતિ પાસેથી કાર ભેટ લીધી હતી. પછી વલ્લભભાઈ પટેલને ખબર કે જો ભવિષ્યમાં આ ઉદ્યોગપતિ છે એ વલ્લભભાઈ પટેલનું નામ લઈને કે એના દીકરાનો કાર આપી હતી એટલે એના નામ લઈને એ પોતાનું કામ કઢાવી શકે, તો એ દેશને નુકસાન કરનારું પણ હોઈ શકે. તો એણે પોતાના પુત્ર સાથે પણ બોલવાનું બંધ કરી દીધું. આવા હતા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. હવે છેલ્લી એની એક વાત કરું કે આઝાદી પછી જ્યારે આપણા રજવાડાઓ જે છે, આ તો બહુ જાણીતી વાત છે, છતાં આ આ વાત કર્યા વગર સરદાર વલ્લભભાઈ પટેલની વાત જ પૂરી ન થાય. આઝાદી પછી જ્યારે આપણા દેશમાં જે આપણા રજવાડાઓ છે એ દરેક રાજાઓને છુટ્ટી હતી, સ્વતંત્રતા હતી, જેની તેની સાથે જેને ભળવું હોય એવી છુટ્ટી આપેલી કે સ્વતંત્ર રહેવું હોય તોય. અને એ સમયે રજવાડાઓને ભેળવવાનું કામ, દેશને અખંડ રાખવાનું કામ કરવાનું હતું. એ સમયે જો સરદાર વલ્લભભાઈ પટેલ ન હોત ને તો પાંચસો ને પાસઠ રજવાડા આપણા દેશમાં ભળ્યા ન હોત અને અખંડ ભારતનું નિર્માણ ત્યારે ન થયું હોત. એ સો ટકાની વાત છે. એ વલ્લભભાઈ પટેલની સૂઝ બૂઝ કુને કોઠા સૂઝ કયો, સામ દામ દંડ ભેદ ગમે એવી નીતિ અપનાવી અને એને પાંચસો ને પાસઠ રજવાડા આપણા હિન્દુસ્તાનમાં ભેળવી દીધા, ભારતમાં ભેળવી દીધા અને આપણા દેશને એક અખંડ રાજ્યનો દરજ્જો આપ્યો. એ એનું જેવું તેવું નહીં, પણ એનું યુગ પ્રવર્તક કામ હતું સરદાર વલ્લભભાઈ પટેલનું. ન ભૂતો ન ભવિષ્યથી આવું કામ કોઈ કરી ન શકે. જુનાગઢનો નવાબ આડો ફાટ્યો હતો, હૈદરાબાદનો નિઝામ આડો ફાટ્યો હતો અને બધાને સામ દામ દંડ ભેદથી સીધા કરી નાખ્યા અને આપણા દેશની અંદર એણે ભેળવી દીધા. આઝાદી વખતની આ બધી આઝાદીની લડત તો બધા ભેગા મળીને લડ્યા હતા ને, તે આપણો દેશ આઝાદીનો આપણો હતો. આ આઝાદી વખતે એ જ દેશને એણે અખંડ બનાવ્યો. હવે એક છેલ્લી નાનકડી એવી વાત મારે તમને કરવી છે. નાનકડી એવી વાત તો નથી, પણ એક કવિતા છે, બરોબર? અને આ કવિતા મારી પોતાની સ્વરચિત છે સરદાર વલ્લભભાઈ પટેલ વિશેની, એટલે હું આપને સંભળાવવા માંગુ છું અને ખૂબ સારી રીતે સાંભળજો. જો ગમે તો આપણે એમને અભિપ્રાય તમારો આપજો હાથ ઊંચો કરીને. એક એ કવિતા છે સરદાર વલ્લભભાઈ પટેલની, જે એકત્રીસ ઓક્ટોબર બે હજાર વીસમાં મેં એ રચના કરેલી. થોડોક સમય લાગશે, મોબાઈલમાંથી પાછું મેં બહાર તો કાઢી.